અમદાવાદમાં ગુજરાતના રમતપ્રેમીઓ માટે એક નવી આશા સાથે એથ્લેટ સ્પોર્ટ્સ ડેન્ટિસ્ટ્રી સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન યોજાયું હતું. રાજ્યનું પ્રથમ સ્પેશિયલાઇઝ્ડ સ્પોર્ટ્સ ડેન્ટલ સેન્ટર હવે એથ્લીટ્સ માટે દંત ચિકિત્સા અને ઓરલ હેલ્થની વિશિષ્ટ સેવાઓ ઉપલબ્ધ કરાવશે. અમદાવાદના મેયર શ્રીએ આ સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું. આ આધુનિક સેન્ટર કટિંગ એડ્જ ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ સાથે દેશના રમત વીરાંગનાઓ માટે અત્યાધુનિક દંત સેવા આપવાનું લક્ષ્ય ધરાવે છે.
ઓલિમ્પિક માટેની તૈયારીઓ ભાગરૂપે નારાયણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ પણ ટૂંક જ સમયમાં કરવામાં આવનાર છે. વધુમાં અમદાવાદ શહેરના દરેક વોર્ડમાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને તેવા પ્રયત્નો થકી અમદાવાદ શહેરને સ્પોર્ટ્સ સિટી બનાવવાના પ્રામાણિક પ્રયત્નો કરી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દરેકે દરેક વિસ્તારમાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને તેવા પ્રયત્નો થઈ રહ્યા છે અને આપણે સૌએ આજે એક સંકલ્પ લઈએ કે જે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે એ સફળ થાય.